વિડીયોમાં આપણે પ્રકરણ નંબર ચૌદ સંભાવનામાં સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકનો દાખલા નંબર અગિયાર અને દાખલા નંબર બાર કવર કરવાના છે. તો જે કોઈ પણ વિદ્યાર્થીઓ આજે નવા જોડાયેલા છે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. ચલો સ્ટાર્ટ કરીએ. પ્રશ્ન નંબર અગિયાર. ગોપી પોતાના માછલીઘર માટે દુકાનમાંથી માછલી ખરીદે છે. દુકાનદાર મોટી ટાંકીમાંથી યાદૃચ્છિક રીતે એક માછલી બહાર કાઢે છે. આ ટાંકીમાં પાંચ નર માછલી અને આઠ માદા માછલી છે. બહાર કાઢેલી માછલી નર માછલી હોય તેની સંભાવના કેટલી? ચલો, માછલી બે છે, નર છે અને માદા છે. તો સૌથી પહેલા યાદ કરો, મેં તમને શું શોધવાનું કીધું હતું? ફટાફટ. હા, ઓકે, કુલ પરિણામની સંખ્યા, બરોબર. તો ચલો લખી લઈ, કુલ પરિણામની સંખ્યા બરાબર પાંચ નર માછલી અને આઠ માદા માછલી. તો ટોટલ કેટલી થઈ ગઈ? તેર. તો કુલ પરિણામ કેટલા આવી ગયા આપણા? તેર. આટલું ક્લિયર છે? હવે પ્રશ્નમાં શું કીધું છે કે ભાઈ બહાર કાઢેલી માછલી કેવી હોવી જોઈએ? નર હોય તો એની સંભાવના શોધવાની છે. તો ચલો આપણે લખી લઈએ કે ભાઈ નર હોય તો ઉદ્ભવતા પરિણામની સંખ્યા શું થાય? તો ચલો પ્રશ્નમાં જોવું ફટાફટ, નર માછલી કેટલી છે? નર માછલી ફટાફટ પાંચ, બરોબર. પાંચ નર માછલી છે તો ઉદ્ભવતા પરિણામની સંખ્યા પાંચ. હવે સૂત્ર લખશી, પી ઓફ એ બરાબર ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. ઉદ્ભવતા પરિણામ કેટલા? પાંચ. કુલ પરિણામ કેટલા? તેર. તો આપણો જવાબ શું આવ્યો? પાંચના છેદમાં તેર. ક્લિયર છે? બે માર્કમાં પ્રશ્ન પૂછાય છે, એકવાર પૂછાઈ ગયો છે બોર્ડમાં અને પાછા પર ચાન્સીસ છે પૂછાવાના, તો એકવાર જોઈ લેજો. જો નર માછલી કે તો પાંચના છેદમાં તેર, માદા માછલી કે તો આઠના છેદમાં તેર. ક્લિયર છે? ઓકે, ચલો બારમા નંબરનો પ્રશ્ન તમારી બુકમાં મોસ્ટ આઈએમપી કરી નાખજો, બરોબર. વારંવાર પૂછાતો પ્રશ્ન છે, બરોબર. ચલો પ્રશ્ન શું કહે છે કે ભાઈ તકની એક રમતમાં ગોળ ફરતું એક તીર હોય છે, તે એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠમાંથી કોઈ એક સંખ્યા પાસે નિર્દેશ કરતું અટકે છે અને આ સમસંભાવી પરિણામો છે. હવે જો તકની રમત એટલે શું છે? જો આપણું ઓલું સ્પિનિંગ વ્હીલ છે, તમે આને ફેરવો છો અને આ એરો છે, અહીંયા જે એરો છે હું રેડ કરું છું, એ કોઈ એક સંખ્યા ઉપર આવે છે, બરોબર. એટલે તમારે ચકેડું ફેરવવાનું છે.
આટલું ક્લિયર છે? હવે જ્યારે ચકેડું ફેરવો તો કોઈ એક સંખ્યા ઉપર આવશે એમ જોવાનું તમારે, રાઈટ? હવે જો પેલો પ્રશ્ન શું કીધું છે કે ભાઈ આઠ તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? જો પેલા પ્રશ્નમાં કીધું છે ભાઈ આઠ તરફ નિર્દેશ કરે, આઠ તરફ નિર્દેશ ક્યારે કરે? જો તમે આને ફેરવો અને આ એરો કઈ જગ્યાએ આવવો જોઈએ? ભાઈ આઠ આગળ આવવો જોઈએ, બરોબર ને? ચલો હું અહીંયા દોરી દઉં છું, ભાઈ આઠ આગળ આવ્યો, બરોબર? આઠ આગળ આવ્યો તો તમારી કેટલી સંખ્યા આઠ આગળ આવ્યો? એરો કેટલી સંખ્યા પાસે છે? આ એક જ સંખ્યા છે ને, આને ઉદ્ભવતા પરિણામ તમારે અહીંયા એક લખવાનું છે, આઠ નથી લખવાનું. હજી એકવાર રિપીટ કરું છું, જ્યારે પણ કહે કે ભાઈ આઠ તરફ નિર્દેશ કરે, હવે આમાં કોઈ પણ કે એકથી લઈને આઠ પણ કોઈ પણ સંખ્યા કહે અને જ્યારે નિર્દેશની વાત આવે ત્યારે તમારો ઉદ્ભવતા પરિણામ દર વખતે એક જ આવશે. કેમ કે જો ગમે એટલી સંખ્યા ઉપર આવે, ધારો કે એરો તો કોઈ એક જ સંખ્યા ઉપર આવવાનો છે, માની લો કે અત્યારે એક ઉપર આવ્યો, પાછો એકવાર ફેરવશો તો કોકવાર સાત ઉપર આવશે, કોકવાર છ ઉપર આવશે, એટલે એરો હંમેશા કોઈ એક જ સંખ્યા ઉપર આવશે. એટલે આપણે દર વખતે ઉદ્ભવતા પરિણામ કેટલા થશે? એક. આટલું ક્લિયર છે? ચલો તો હવે લખી નાખશી સૂત્ર, પી ઓફ એ બરાબર ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. ઉદ્ભવતા પરિણામ એક, કુલ પરિણામ કુલ પરિણામ એક લખતા ભૂલાઈ ગયા ને, ચલો અહીં લખી દઉં છું ઉપર એક કુલ પરિણામ. જો કુલ કેટલી સંખ્યા છે? એકથી આઠ છે, એટલે કુલ પરિણામ આઠ. તો જવાબ આપણો શું આવી ગયો? એકના છેદમાં આઠ. આ ક્લિયર છે? હવે બીજું બીજું જેવું શું કીધું કે ભાઈ અયુગ્મ સંખ્યા. અયુગ્મ સંખ્યા એટલે કેવી સંખ્યા થાય વિદ્યાર્થી મિત્રો? કે ભાઈ એકી સંખ્યા. તો અયુગ્મ સંખ્યા કેટલી કેટલી જુઓ તો ભાઈ એક છે, ત્રણ છે, પાંચ છે અને સાત છે. જો આ બધી અયુગ્મ સંખ્યા થઈ તો કેટલી થઈ ટોટલ? ચાર. તો ઉદ્ભવતા પરિણામની સંખ્યા ચાર. તો પી ઓફ બી બરાબર ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. આટલું ક્લિયર છે? ઉદ્ભવતા પરિણામ કેટલા છે? ચાર. કુલ પરિણામ કેટલા છે? આઠ. ચાનું છેદ ઉડાડી દઉં તો આવી રીતે ઉડે, ચાર એકુ ચાર, ચાર દુ ને આઠ. તો મારો જવાબ શું આવશે? એકના છેદમાં બે. ક્લિયર છે બધાને? બીજો દાખલો, અયુગ્મ સંખ્યા એટલે કેવી સંખ્યા? હું અહીંયા લખી દઉં છું કેવી સંખ્યા? એકી સંખ્યા. ક્લિયર? હવે ત્રીજો પ્રશ્ન કીધો કે ભાઈ બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે. બે કરતા મોટી, હું આ રફ કરી દઉં, બરોબર? આટલો ભાગ એક રફ કરી દઉં છું.
ચલો ત્રીજો પ્રશ્ન, બે કરતા મોટી, તો ઉદ્ભવતા પરિણામની સંખ્યામાં બે કરતા મોટી સંખ્યા કઈ કઈ આવે? બે કરતા મોટી, એમાં તમારે બે ગણવાનું નથી, તો કઈ કઈ આવશે? ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. ચલો ગણો કેટલી થઈ? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો ઉદ્ભવતા પરિણામની સંખ્યા છ. હવે પી ઓફ સી સૂત્ર સેમ લખશી આપણે પાછું, ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. ઉદ્ભવતા પરિણામ છ, કુલ પરિણામ આઠ. તો જો આને બેથી આપણે ઉડાડી શકીએ, બે તરી છ ને બે ચોક આઠ, તો જવાબ શું આવશે? ત્રણના છેદમાં ચાર. ક્લિયર છે? બરોબર. હવે છેલ્લો પ્રશ્ન, આ હું બીજો રફ કરું છું. હવે છેલ્લા પ્રશ્નમાં શું કીધું જુઓ તો, એને શું કીધું છે? તો ભાઈ નવ કરતા નાની સંખ્યા, નવ કરતા નાની, તો નવ કરતા નાનીમાં તો બધી સંખ્યા આવી જશે, તો ઉદ્ભવતા પરિણામની સંખ્યા આપણી આઠ થઈ જાય. નવ કરતા નાનીમાં તો બધી આવે ને, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, તો ઉદ્ભવતા પરિણામ આઠ. તો હવે સૂત્ર લખી લઈ, પી ઓફ ડી બરાબર ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. ઉદ્ભવતા પરિણામ આઠ, કુલ પરિણામે આઠ, તો આઠ આઠ તો ઘાસલેટ થઈને ઉડી જશે, તો વધ્યું શું? એક. ક્લિયર છે બધાને? ડન. ચલો આગળ, આપણો આર્યભટ્ટ બેચ ચાલુ થઈ ગયો છે. જે કોઈ પણ વિદ્યાર્થીઓને જોડાવવું હોય તો તાત્કાલિક ધોરણે Numify એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને બેચમાં જોડાઈ જાજો. બરોબર. ગુજરાતી મીડિયમવાળા માટે આર્યભટ્ટ બેચ છે. જો કોઈ તમારા મિત્રો ઇંગ્લિશ મીડિયમમાં છે તો એના માટે વિદ્યાસેતુ બેચ છે અને સીબીએસઈ વાળા વિદ્યાર્થીઓ માટે ચાણક્ય બેચમાં એડમિશન ચાલુ છે. તો ચલીએ મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો હજી પણ ન કરી હોય તો, અને વિડીયોને તમારા ફ્રેન્ડ મિત્રો સાથે શેર કરી દેજો. Till then, bye bye.